સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં હિમાનીઝ હેપ્પીનેસ હબ દ્વારા મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લાઈફ કોચ સ્પીકર મિસ હિમાની દ્વારા મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે જીવનમાં સફળ થવું હોય તો હસતા રહો. જીવનને ખુલીને જીવવા માટે જીવનને પ્રેમ કરવો ખૂબ જ જરૂરી છે. આજની ભાગદોડ ભરી જિંદગીમાં આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા, જિંદગી જીવતા નથી, માત્ર કાપીએ છીએ, જિંદગીને માણતા નથી. માણસનું મન પોઝિટિવ હોય તો જીવનમાં ચમત્કાર સર્જે છે અને મન નેગેટિવ હોય તો જીવનને નર્ક બનાવે છે. એટલા માટે પોતાની અંદરની સેલ્ફ પર વર્ક કરવું જરૂરી છે. લાઈફને જેટલા અંદરથી પોઝિટિવ બનાવશો તેટલું જીવનમાં સક્સેસ, સફળતા મેળવી શકશો. હિમાનીબેને મેસેજ આપ્યો કે તમારી સ્માઇલમાં એ શક્તિ છે કે નેગેટિવ કામ પણ પોઝિટિવ કરી શકે છે. સુરતવાસીઓ, તમે નંબર વન છો. હેપીનેસમાં પણ સુરત શહેર નંબર વન બની શકે તે માટે હસતા રહો. આગામી સોળ માર્ચે એસપીબી હોલ, સમૃદ્ધિ, નાનપુરા, સત્તરમી માર્ચે સંસ્કાર ભારતી સ્કૂલ, અડાજણ, અઢારમી માર્ચે જીવન ભારતી સ્કૂલ, ઓગણીસમી માર્ચે સરદાર સ્મૃતિ ભવન હોલ અને બાવીસ અને ત્રેવીસ માર્ચે લા મેરિડિયન હોટલમાં સવારે સાતથી સાંજે છ વાગ્યે બે દિવસના ફૂલ ડે વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ હિમાની છે, હું અમદાવાદથી છું. I am a motivational speaker and life coach. ભારતમાં અને વિશ્વમાં બહુ ઓછા ફિમેલ સ્પીકર્સ છે, ફિમેલ લેડી કોચ છે, જેની અંદર અ, હું વન ઓફ ધેમ છું અને મારું ઓર્ગેનાઇઝેશન છે હિમાનીઝ હેપીનેસ હબ. સો જેની અંદર અમે લોકો લોકોને લાઈફને હેપી કેવી રીતે બનાવવું, પોઝિટિવ કેવી રીતે બનાવવું એ શીખવાડીએ છીએ. મારો એક વિડીયો છે, તમે કદાચ ઘણીવાર જોયો હશે, બહુ જ વાયરલ વિડીયો છે, જેનું નામ છે લવ you જિંદગી. એટલે જીવનને ખુલીને જીવવું અને જીવનને પ્રેમ કરવો એ બહુ જરૂરી છે. આપણી આટલી ભાગાદોડીની લાઈફમાં છે ને, આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા. આપણે બસ આમ જીવન કાપીએ જઈએ છીએ, જીવતા નથી. એટલે લાઈફને જીવવા માટે અને કહેવાય ને કે માણસનું મન જો પોઝિટિવ હોય તો એ જીવનમાં ચમત્કાર કરી શકે છે અને માણસનું મન જો નેગેટિવ હોય તો એ જીવનને નર્ક બનાવી દે છે. તો એટલા માટે પોતાની અંદરની સેલ્ફ પર વર્ક કરવું. કહેવાય કે એક બિલ્ડિંગ જેટલી ઊંચી બાંધવી હોય એટલો તમારે અંદર બેઝ બનાવવો પડે ને, એવી રીતે લાઈફમાં તમે જેટલું અંદરથી પોતાની જાતે પોઝિટિવ બનાવશો એટલું તમારી જીવનમાં તમે સક્સેસ મેળવશો. તો સો આજે આ જ સબ્જેક્ટ ઉપર અહીંયા સંજીવ કુમાર ઓડિટોરિયમની અંદર બધા સુરતીઝ માટે હેપીનેસનો પ્રોગ્રામ હતો. બધાએ ખૂબ દિલથી પાર્ટિસિપેટ કર્યો. બધા સૌથી સરસ વાત હતી કે પરિવાર સાથે આવ્યા હતા. અને આજે કેવું છે કે પરિવાર એકબીજાથી દૂર થઈ રહ્યા છે, આપણી પાસે એવી કોઈ એક્ટિવિટી નથી કે પરિવાર સાથે કરી શકીએ. તો this is the only workshop જેની અંદર નાનકડું, આમ કહેવાય ને કે આઠ વર્ષનું બાળક પણ બેઠું હોય ને એના એંશી વર્ષના દાદા પણ બેઠા હોય અને બંને સાથે આટલી સરસ રીતે એન્જોય કરતા હોય. તો this is the programme જેમાં આખા પરિવારે અહીંયા પાર્ટિસિપેટ કર્યું. અને એની જ ઉપર હવે અમારો સુરતની અંદર સોળમી તારીખે સવારે, એટલે રવિવારની સવારે એસજીસીસીઆઈ હોલમાં દસથી એકમાં ફરીથી એક પ્રોગ્રામ થવાનો છે, જે કમ્પ્લીટલી ફ્રી છે, પારિવારિક પ્રોગ્રામ છે. એના પછી સત્તરમી તારીખે સાંજે જીવન ભારતી હોલમાં સાડા સાત વાગ્યાથી કમ્પ્લીટલી ફ્રી પ્રોગ્રામ થવાનો છે. અને બધું જ કોઈ મિસ કરી દે તો ફાઇનલી લાસ્ટ શો ઓગણીસમી તારીખે સરદાર સ્મૃતિ હોલમાં સાંજે સાડા સાત વાગે કમ્પ્લીટલી ફ્રી થવાનો છે. એટલે મારું તો ઇન્વિટેશન બધા જ સુરતીઝને છે કે બધા મિત્ર, ફેમિલી બધાને લઈને આવો, કેમ કે બધા લોકોના જીવનમાં આજે કંઈ ને કંઈ સ્ટ્રેસ ને ટેન્શન ને નેગેટિવિટી ચાલ્યા જ કરે છે. This is the only way કે જેનાથી આપ આપણે જીવનમાં એક પોઝિટિવ તરફ દશા દિશા તરફ આપણે જર્ની કરી શકીએ છીએ. અને જો તમને વધારે શીખવાનો ઇન્ટરેસ્ટ હોય ને, તો બાવીસ અને ત્રેવીસ તારીખે અમારો એક લાઈવ પ્રોગ્રામ થવાનો છે, જે લી મેરિડિયન હોટલમાં થવાનો છે.
ગુડ મોર્નિંગ, રિક્કિન વ્યાસ, સારથી ક્રિએશનથી, સારથી ઇવેન્ટ મીડિયા ગ્રુપ તરફથી. અમે આ વખતે સુરત માટે એક મોટિવેશનલ અને લાઈફ કોચ સ્પીકર્સ છે હિમાની મેમ, એમનું એક મોટિવેશનલ સેમિનાર લાવ્યા છે. લાઈફ ચેન્જિંગ સેમિનાર છે, which is like love you ज़िंदगी. अगर आप अपनी ज़िंदगी में कुछ अच्छा करना चाहते हो तो आपको अपनी ज़िंदगी से प्यार करना पड़ेगा. तो वो सेमिनार हम सूरत की जनता के लिए टोटल फ्री ऑफ कॉस्ट लाए हैं और उसमें डिफरेंट डिफरेंट प्रोग्राम्स है, वो कभी भी अटेंड कर सकते हैं. जैसे आज हमारा संजीव कुमार ऑडिटोरियम में ये इवेंट हो रहा है, so we having a good response from the people of Surat. કહેવાય ને, અમે લાઈક કન્ટિન્યુઅસ ઇવેન્ટનું ને બધું કામ કરતા હોય, લોકોની જિંદગી બહુ સ્ટ્રેસમાં રહેતી હોય છે. સો એક લાઈફ તો બધા જીવતા હોય, પણ હેપીનેસ સાથે લાઈફ કેવી રીતના જીવવી, તો એના માટે અમે જનતા માટે આ પ્રોગ્રામ લાવ્યા છે. સુરતના પીપલ્સ માટે આ પ્રોગ્રામ લાવ્યા છે. કીધું ને કે ઘણા બધા મોટિવેશનલ સ્પીકર્સ હોય છે કે how to motivate or something, but Himani ma'am લાઈફને ખુશ કેવી રીતના રાખવી ને એના ડિફરન્ટ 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 એમની પાસે બહુ સારા નજરિયા છે, જેનાથી આપણે લાઈફ મેડિટેશન્સ છે કે કેવી રીતના ખુશ રહી શકો એના ડિફરન્ટ આસ્પેક્ટ છે. નવમી તારીખે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં એમનો પહેલો કાર્યક્રમ છે. કન્ટિન્યુઅસ સોળમી માર્ચ અમે ચેમ્બર ઓફ કોમર્સના એસપીબી હોલમાં કરી રહ્યા છે, સવારે દસથી એક. અઢારમી માર્ચે જીવન ભારતી સ્કૂલના ઓડિટોરિયમમાં રાત્રે આઠથી અગિયાર કરી રહ્યા છે અને નવમી માર્ચે સરદાર સ્મૃતિ ભવન, વરાછા અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ ઇવનિંગમાં આઠથી અગિયાર. સો આ ટોટલી ફ્રી છે, બટ રજિસ્ટ્રેશન કમ્પલસરી છે, જેથી બેસ્ટ ઓફ બેસ્ટ રિઝલ્ટ અમે સુરતની જનતાને આપી શકીએ. સુરતના લોકોને એટલું જ કહેવું કે જ્યારે હિમાની મેમ જેવા લાઈફ કોચ સ્પીકર્સ આપના આંગણે આવ્યા છે, તો આપ અચૂકથી એકવાર એમને સાંભળવા આ એમાં પધારજો.
Bureau report, S twenty four news, Surat.